તપોમૂર્તિ એવા આપણા સૌના વાલિતા વેદ ગુરુજીની આપણે જન્મ શતાબ્દી ગુરુજીના નિમિત્તે અને આજે બ્રહ્મભોજન છે. આવા રૂડા પ્રસંગે આપણા નાનકડા કાર્યક્રમ, આમ તો કાર્યક્રમ અને દર પંદર દિવસે અને વીસ દિવસે અમૃતલાલ ભૂગાતાજી મહોદય. આ સાથે જ આપણે ગુરુજીનો પ્રેમ તો આપણને ખબર છે, વેદ ગુરુજીનો સમગ્ર ગુજરાતમાં વેદનો ફેલાવો કર્યો છે. અત્યારે જેટલા બી પ્રાચ્ય વિદ્યાર્થીઓ જુઓ વેદના ધર્મ મૂલમ, આપણા ધર્મનું મૂળ જ વેદ છે. તો વેદને ભગવાનનો જે વિરોધ કરે, ભગવાનના નામે
અધ્યયન અધ્યાપનપટવः તાદૃશાः સ્થાપિતશ્ચ અધીતિબોધાચરણપૃત પત્રકારમિત્રાણિ. કિંચિત માતૃભાષામાં સત્ય બ્રવીમિ. આમ તો ભોજનનો સમય છે એટલે મારે કૌંડિન્ય ગુરુજી એવું.
તપોમૂર્તિમંતમ ઇતિ વયમ પ્રતિદિનમ વદામઃ. વાત કરીને કે મને માથે હાથ મૂકો, કદાચ અમારો ઉદ્ધાર થઈ જાય. પ્રસંગ કહીને હું મારી વાણીને વિરામ આપીશ. વડોદરાથી ફોન આવ્યો, ડૉક્ટરને ત્યાં રાખ્યા કે આમનું ઓપરેશન કરવાનું છે. શનિવારની પાઠશાળા હતી એટલે મેં કીધું હું બપોર પછી આવી જઈશ.
આવી જાય છે.
તેમને.
આપનો પરિચય?
ડોક્ટર અમૃતલાલ ભોગાયતા, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય પ્રધાન આચાર્ય.
શેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજે અહીંયા વેદમૂર્તિ અને વેદના પ્રાધ્યાપક શ્રી શાંતિલાલ ગુરુજી, કે જેમનું જન્મ શતાબ્દી ઉજવવામાં આવે છે, એ અનુસંધાનમાં બ્રહ્મર્ષિમાં ભણેલા બધા જે વેદના પ્રાચ્ય ઋષિકુમારો છે એ બધા મળીને એ એમને ઉજવે છે શતાબ્દીને.
જે આજે પુસ્તક વિમોચન છે, શું છે?
વેદગુરુજી બધાને વેદ ભણાવતા એટલે એમની સ્મૃતિમાં બધી જ પાઠશાળાઓમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે એટલે એક વેદનો નાનો ગ્રંથ તૈયાર કરી અને પછી બધા વિદ્યાર્થીઓને અક્ષરદાન કરવામાં આવ્યું છે. એટલે ગુરુજીને ખાસ શ્રદ્ધાંજલિ એ જ કહેવાય કે વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર ભણતા રહે, એમને છેલ્લા શ્વાસ સુધી વેદની જ સેવા કરી છે, એટલે વિદ્યાર્થીઓને એમના પ્રતીક સ્વરૂપ બધાને પુસ્તક આપવામાં આવ્યું. એ પણ પ્રાચ્ય ઋષિકુમારોએ મળીને જ આ પુસ્તકનું પ્રકાશન કર્યું છે, એ બહુ મોટી વાત છે.
આપનો પરિચય?
નમામો વયમ સદગુરુમ શાંતિલાલમ. મારું નામ વ્યાસ વિમલ મુકેશભાઈ છે. બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય નડીઆદ ખાતે વેદના અધ્યાપક તરીકે કાર્ય કરી રહ્યો છું. આજના દિવસની, આજના પર્વની જે મહત્તા છે કે વેદ ગુરુજી પૂજ્ય શાંતિલાલ જીવરામ જોશી, જેમનું જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે આજે ગુજરાતની તમામ પાઠશાળાઓમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયની સાથે ગુજરાતની જેટલી પણ તમામ સંસ્કૃત પાઠશાળાઓ છે, બધા જ બધી જ પાઠશાળાઓમાં એક સાથે ઋષિકુમારોનું બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ ગુરુજીએ આજીવન સરસ્વતીની વંદના કરી, સરસ્વતીની ઉપાસના કરી, તે હેતુથી આજે દરેક ઋષિકુમારોને રુદ્રાષ્ટાધ્યાયીનું પુસ્તક જે છે એ વિદ્યાદાન તરીકે અર્પણ કરવામાં આવશે.
તેમજ ગુરુજીના શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગુજરાતની અનેક પાઠશાળાઓની અંદર તેમજ આજે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે એકસો ને એક રુદ્રીપાઠ કરવામાં આવ્યા, તેમજ અખંડ ઓમ ત્ર્યંબકં યજામહે મંત્રનો પણ જપ અને અભિષેક કરવામાં આવી રહ્યો છે. ગુરુજી દ્વારા અર્પણ કરવામાં આવેલી આ સેવાને સમગ્ર ગુજરાત તેમજ સમગ્ર ભારતની અંદર પહોંચે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.